પાલીતાણા સોનગઢ રેલવે ફાટક નજીક 12 વર્ષની બાળકી પર ત્રણ નરાધમોએ દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. BHAVNAGAR જિલ્લાના પાલીતાણા સોનગઢ રેલવે ફાટક નજીક 12 વર્ષની બાળકી પર ત્રણ નરાધમોએ દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદ પાલીતાણા પોલીસ મથકે નોંધાવવામાં આવી હતી, જેમાં દુષ્કર્મ આચરનાર જયપાલ સંઘી અને અન્ય બે ઈસમો વિરુદ્ધ ગુનો નોંધાતા પોલીસે આ ત્રણ નરાધમોને પકડવા માટેની તજવીજ હાથ ધરી હતી.
બનાવની વિગત જોઈએ તો પાલીતાણા વણકરવાસ ખાતે રહેતા ભોગ બનનાર દીકરી છે, તેમના માતા દ્વારા ગત રોજ 3 જાન્યુઆરીના રોજ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી. સદરુ બનાવની વિગત જોઈએ તો આ કામનો આરોપી જયપાલ સિંધી કે જે પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે છૂટક મજૂરી સાથે સંકળાયેલ છે, તેમને અને ભોગ બનનાર દીકરીને છેલ્લા 4 કે 5 મહિનાથી ઓળખાણ હતી. અલગ અલગ જગ્યાએ લોકો મજૂરી કામ કરવા માટે જતા ત્યારે એમની ઓળખાણ થયેલી હતી. ગત રોજ 15/11/2024ના રોજ આ દીકરી જ્યારે ઘાટી ગામેથી એક રામપીર ભગવાન છે એના પાટોત્સવનો પ્રોગ્રામ પતાવી અને નીકળ્યા હતા, ત્યારે જયપાલ સંધિ દ્વારા બાઇક લઈ તેમને એવું કીધું હતું કે ચલો હું તમને ઘરે મૂકી જાઉં, એમ કરી અને દીકરીને બાઇક પાસે બેસાડી અને પાલીતાણાથી BHAVNAGAR જતા રોડ ઉપર મેલડી માતાનું મંદિર છે, ત્યાં નજીકમાં રોડની બાજુમાં એની સાથે શરીર સંબંધ બાંધવામાં આવ્યો હતો. ત્યારબાદ 15/11/2024થી માંડી અને 28/12/2024 સુધી 3થી 4 વખત અલગ અલગ જગ્યાએ દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવેલું હતું. આરોપીને હસ્તગત કરી લીધો છે અને એની અટક કરવાની પ્રક્રિયા છે હાલ ચાલુ છે. જયપાલ સંધિ સાથે અત્યારે હાલની જે તપાસ છે એમાં અન્ય કોઈપણ વ્યક્તિ કે ઈસમો છે મળી આવેલ નથી. એ બાબતે જરૂરી પગલાં લેવામાં આવે છે. અમારા દ્વારા તમામે તમામ જે જે જગ્યાએ કન્સ્ટ્રક્શન સાઇટ હોય અથવા તો ગામડાની અંદર છે ત્યાં લોક દરબાર કરી અને એ લોકોને જાગૃત કરવામાં પણ આવે છે અને નાના નાની વિગત હોય જે પણ અમારા ધ્યાન પર આવતી હોય તો પોલીસ એમાં કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની બાંહેધરી પણ આપે છે. નહીં, પહેલાં ગુનો જ નોંધતી હોય છે.
સાહેબ, આમાં 29 તારીખનો બનાવ.
એમના જે માતા અને દીકરી જે છે એમના દ્વારા જે ઘટના સ્થળ અને બનાવ છે એ બાબતે ચોક્કસ જાણકારી નહોતી અને એમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે અમે ચોક્કસ બનાવની સ્થળ અને જે તારીખ છે એ આપને જણાવીશું, જેથી કરીને એમને જ્યારે દાખલ કરવા માટે આવ્યા ત્યારે ફરિયાદ દાખલ કરેલ છે.
સાહેબ, હાલ આરોપીઓને લઈને કાર્યવાહી શું કરવામાં આવી? આટલા બધા દિવસ થયા છે.
આરોપીને હાલ હસ્તગત કરી લીધો છે.
ક્યાંથી પકડાયો છે આરોપી?
આરોપી માર્કેટિંગ યાર્ડ જે છે ત્યાં મજૂરી કામે હતો, ત્યાંથી હસ્તગત કરવામાં.
કેટલી વખત દુષ્કર્મ આચર્યું એ જાણવા મળ્યું?
હાલ 3થી 4 વખત એમને શરીર સંબંધ બાંધ્યો છે તેવી જાણકારી છે.
પોક્સો સહિતની કઈ કઈ કલમ મુજબ?
પોક્સો છે, બીએનએસ છે ને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે.
આની સાથે કોઈ અન્ય કોઈ આરોપી હતા? કુલ કેટલા આરોપી હતા?
ના, હાલ જયપાલ સિંધી છે એક જ છે.